કોણ હલાવે લીમડી ને કોણ
સેતુ ટ્રસ્ટ વિદ્યાનગરની દિવ્યાંગ બહેનો દ્વારા હજારોની સંખ્યાની અંદર રાખડી બનાવવામાં આવી.
ઝુલાવે ડાળખી? કોણ હલાવે લીમડી?
એકસો ને સત્યાવીસ દિવ્યાંગ બહેનોએ માત્ર ને માત્ર બે મહિનાની અંદર પાંચ હજાર જેટલી જે રાખડીઓ છે તે બનાવી છે.
ઝુલાવે
લીમડીની આજ ડાળ ઝુલાવે લીંબો.
આ રાખડીનો ભાવ માત્ર ને માત્ર પાંચ રૂપિયાથી શરૂ થાય છે અને વ્યાજબી ભાવ એટલે કે દોઢસો રૂપિયા સુધીની અંદર તમારે જેવી જોશે તેવી રાખડી તમને મળી જશે.
નાનો બેનનો એવો આમ ઝૂલણિયો જાય લીલુડી લીમડી હેઠે.
આ દિવ્યાંગ બહેનો દ્વારા શ્રી આણંદના કલેક્ટરને પણ રાખડી બાંધવામાં આવી હતી અને કલેક્ટરશ્રીએ તેઓને શુભેચ્છા પાઠવી હતી.
બાંધી હિંચે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે?
જો તમે પણ તમારા લાડલા ભાઈ માટે રાખડી ખરીદવા માંગો છો તો આણંદવાસીઓ માટે સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગરમાંથી તમે આ રાખડી ખરીદી શકો છો.
ડાળખી.
આ રાખી એક્ઝિબિશનનો મુખ્ય હેતુ દિવ્યાંગ બહેનો દ્વારા બનાવેલ રાખડીનું પ્રદર્શન કરવાનું, વેચાણ કરવાનું, એમને આત્મનિર્ભર બનાવવાનો છે. એકસો સત્યાવીસ બહેનો, દિવ્યાંગ બહેનો દ્વારા આ રાખડીઓ બનાવવામાં આવી છે.